ઉપલા દાતારના બ્રહ્મલીન મહંત પૂજ્ય વિઠ્ઠલ બાપુની છઠ્ઠી પુણ્યતિથિએ સમાધિ પૂજન અને ભવ્ય સંત વાણી ભજન મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. જૂનાગઢ કોમી એકતાના પ્રતીક સમી ઉપલા દાતારની ધાર્મિક જગ્યામાં આજ રોજ જગ્યાના બ્રહ્મલીન મહંત પૂજ્ય વિઠ્ઠલ બાપુની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે જગ્યાના મહંત પૂજ્ય ભીમ બાપુના કરકમળો દ્વારા આજ રોજ પૂજ્ય વિઠ્ઠલ બાપુની સમાધિનું પૂજન અને પધારેલા ભાવિકો અને સેવક સમુદાય માટે ભવ્ય ભોજન પ્રસાદનું અનેરું આયોજન કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં દાતાર સેવકો અને ભાવિકો ઉમટી પડ્યા હતા અને પૂજ્ય વિઠ્ઠલ બાપુની સમાધિના દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આટલી ઊંચાઈ ઉપર આવેલી દાતાર બાપુની આ ધાર્મિક જગ્યામાં આસન સિદ્ધ મહંતો કે જેઓ કદી પણ જગ્યા છોડી નીચે નથી ઉતર્યા તેવા પૂજ્ય વિઠ્ઠલ બાપુ અને પૂજ્ય પટેલ બાપુની દિવ્ય સમાધિના લોકોએ દર્શન કરી ધન્ય બન્યા હતા અને હાલના મહંત પૂજ્ય ભીમ બાપુ દ્વારા પધારેલા ભાવિકોને મહાપ્રસાદ અને દર્શનનો લાભ લીધો હતો. અને પૂર્વ સંધ્યાએ ભવ્ય સંતવાણી લોક ડાયરો યોજાયો હતો, જેમાં પિયુષ મિસ્ત્રી અને જગદીશ મહેરે ભજનોની રમઝટ બોલાવી હતી.
જુનાગઢ ઉપલા દાતારની જગ્યા છે. વિલિંગ ડેમ આગળથી દાતારની સીડી છે. દાતાર બાપુની હજાર વર્ષની જૂની જગ્યા છે કે પટેલ બાપા હતા, રાજાશાહી વખતના હતા. એ બમલિંગ થયા એને પાંત્રીસ છત્રીસ વર્ષ થયા. પછી અમે બધા ભેગા હતા અને વિઠ્ઠલ બાપુ હતા એને છ વર્ષ થયા. સાતમું વર્ષ કાલથી ચાલુ થાય. તો આજે વર્ષોથી આ જગ્યામાં અમે આસનથી જગ્યા ગણાય. કોઈ પણ જગ્યાના મન પટેલ બાપા, વિઠ્ઠલ બાપુ કે આજે હું પાંત્રીસ ચાલીસ વર્ષ થયા, કોઈ દિવસ સીડી ઉતરીને પગથિયા ઉતર્યા ન હોય, એક જ ધારા અહીંના હોય. અમારે આ અખંડ જોઈતું છે, વર્ષો ને વર્ષો થયા જોઈતું હોય અને અમે એક કલાકે ક્યાંય કોઈ ગયા ન હોય, એટલે અમારી આસનથી અખંડ જગ્યા ગણાય છે કે ચોવીસ કલાક દાતારની જગ્યામાં મહાપ્રસાદ ચાલુ રહે છે અને બધા ખૂબ આવે છે. અને આજે વિઠ્ઠલ બાપુની બમલિંગ થયા ને છ વર્ષ થયા તો પુણ્યતિથિ છે, તો એની આજે સમાધિ પૂજન હોય, બપોરે મહાપ્રસાદ હોય. અને અમારે આ ગઈ રાતે રાત્રે બધા ભજની કલાકારો આવ્યા હતા અને રાતે નવથી સવારના પાંચ વાગ્યા લગીમાં સંતવાણી બહુ સરસ બોલ્યા અને બધા ખૂબ ખુશી થયા અને આનંદથી રાત આખીને દિવસ ગયો ખુશીથી. જય દાતા.